શહેરના નાગરવાડા વિસ્તારમાં ચાલતા જુગારના અડ્ડા પાસે ઝઘડો થયા બાદ નાગરવાડા સરકારી સ્કૂલ નંબર 10 પાસે આમલેટની લારી પર પૈસાની ઉઘરાણી માટે ગયેલા બે યુવક પર લઘુમતી કોમના યુવકોએ હુમલો કરી તેઓને ઘાયલ કર્યા હતા. તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર અને તેમનો પુત્ર તપન રમેશ પરમાર સહિત સ્થાનિક યુવકો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ હુમલાખોર લઘુમતી કોમના બાબર પઠાણને જાપ્તા સાથે લઈને આવી હતી. તે દરમિયાન પોલીસની હાજરીમાં બાબર પઠાણે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર પર તલવારથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અંગે પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ભાજપના પૂર્વ મેયર, પક્ષના નેતા તેમજ પૂર્વ કોર્પોરેટરો સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે નાગરવાડા ગોલવાડ વિસ્તારમાં ચાલતા જુગારના અડ્ડા પાસે બે કોમના યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી. તે બાદ વિક્રમ પરમાર ઉર્ફે વિક્કી તથા ભૈલુ સહિત ત્રણ યુવક નાગરવાડા સરકારી સ્કૂલ નંબર 10 પાસે ઊભી રહેલી આમલેટની લારી પાસે પૈસાની ઉઘરાણી માટે પહોંચ્યા હતા. ત્યારે બાબર પઠાણ, મહેબૂબ અને વસીમ સહિત 5થી 6 યુવકો સાથે અંગત અદાવત રાખી બંને જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. તેમાં બંને કોમના ઈસમો ઘાયલ થયા હતા. હુમલામાં ઘાયલ થયેલા વિક્રમ અને ભૈલુ નામના બે યુવકને નાગરવાડા વિસ્તારના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજા પરમાર, તેમનો પુત્ર તપન પરમાર સહિત અન્ય યુવકો સયાજી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને બંનેની સારવાર ચાલતી હતી. તે દરમિયાન પોલીસ હુમલાખોર બાબર ખાન પઠાણને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવી પહોંચી હતી. સયાજી હોસ્પિટલની કેન્ટીન બહાર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાનો પુત્ર તપન પરમાર ઊભો હતો. તે દરમિયાન અચાનક પોલીસ જાપ્તામાંથી નજર ચૂકવી બાબર ખાન પઠાણે તલવાર વડે તપન પરમાર પર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી તે અહીં ઢળી પડ્યો હતો અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. પોલીસ હુમલાખોરને સયાજી હોસ્પિટલમાં લાવી ત્યારે તેના હાથમાં કોઈ હથિયાર ન હતું, પરંતુ પોલીસની પાછળ કોઈ એક બે મહિલા આવી હતી અને તેણીએ બાબર પઠાણને તલવાર આપી હોવાનું માનવામાં આવી રહ્યું છે. સયાજી હોસ્પિટલમાં એક બાજુ ઘવાયેલા બે યુવકોને સારવાર આપવામાં આવી રહી છે, ત્યાં બીજી બાજુ બાબર પઠાણ નામના હુમલાખોરે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારને મોતને ઘાટ ઉતારી દેવાનો કિસ્સો બનતા નાગરવાડા વિસ્તારમાં માહોલ તંગ બન્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બનાવની તપાસ માટે સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા હતા. Deputy commissioner of police Pannaben Momaya સમક્ષ સ્થાનિક રહીશોએ સમગ્ર બનાવની જાણકારી આપી હતી અને માથાભારે ગુનેગારો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પોલીસ જાપ્તાની પણ
તપનની શું હાલત છે તપનની?
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ પોલીસ હાજર હતી કે પછી કેવું?
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરની
બાબરનો ગુનાહિત છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગાર.